જય ભોળાનાથ. વરસતા વરસાદમાં છત્રી લઈને આપણે પહોંચી ગયા છીએ samosa ખાવા માટે. કનુભાઈ, સુરેન્દ્રનગર પ્રખ્યાત સમોસાવાળા, સુરેન્દ્રનગરના પ્રખ્યાત samosa રાખે છે ભાઈ. ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂની પેઢી છે એની. કનુભાઈ, samosa છે ને? પકોડા ખાલી થઈ ગયા? હા, વાહ કનુલાલ વાહ. હાલો, આપી દો એક ડીશ. સાંજે સાડા ચારથી લઈને રાતના સાડા નવ સુધી કનુભાઈ ઊભા રહે છે અને ગરમા ગરમ samosa ને પકોડા અહીંયા ખવડાવતા હોય છે.
વરસાદ હોય ત્યારે વહેલું આવી જવું, નકર આ પકોડા ખાલી થઈ જાય.
કનુભાઈ, કેટલા વર્ષ જૂની પેઢી છે? કનુભાઈની આ બીજી પેઢી છે સરદારનગર સર્કલમાં, જે samosa ને પકોડા વેચે છે. સમોસાની ડીશ આપણી બને છે. આ આવી ગઈ ચટણી. ચાલો, વરસતા વરસાદમાં આપણે સમોસાની મોજ માણીએ. તમે લોકો પણ આવજો, ભાવનગર સરદારનગર સર્કલ. ગરમા ગરમ. એડ્રેસ આપણે સરદારનગર સર્કલથી શિવાજી રોડ ઉપર ચાઇનીઝ પોઈન્ટની બરોબર સામે કનુભાઈ, સુરેન્દ્રનગરના પ્રખ્યાત સમોસાવાળા.